બનાસકાંઠા હિંમતનગરમાં આર્મી જવાન સાથે થયેલ દુર્વ્યવહાર મામલે બનાસકાંઠામાં રિટાયર્ડ આર્મીના જવાનોએ કલેક્ટરને અને એસપીને આપ્યું આવેદનપત્ર. તો હિંમતનગરમાં આર્મી જવાન સાથે બનેલી ઘટનાના બનાસકાંઠામાં પડ પડ્યા ઘેરા પ્રત્યાઘાત. રિટાયર્ડ આર્મીના જવાનોએ હિંમતનગરમાં આર્મી જવાનને માર મારવામાં આવતા દોષિતો સામે કાર્યવાહી કરવા કરી માંગ. આર્મી જવાન સાથે બનેલી ઘટનાને રિટાયર્ડ આર્મી જવાનોએ વખોડી.
આજે બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી સંગઠન દ્વારા બનાસકાંઠા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે હિંમતનગરમાં સજા પર આવેલા સેનાના જવાન સાથે જે અમુક પોલીસના કર્મચારીઓ ડ્યુટી પર હાજર હતા, એમના દ્વારા જે અશોભનીય વર્તાવ કર્યો છે એમની અમે ઘોર નિંદા કરીએ છીએ અને પ્રશાસનને જાગૃત કરીએ છીએ, આવી નિંદા સેનાના જવાન સાથે ન થાય. અને આપણા દેશના પલાના પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના જે એવા લોકો આગળ ભાષણ આપે છે કે બાવીસ મિનિટની અંદર પાકિસ્તાનને ઓપરેશન સિંદૂર દ્વારા સફાઈ કરી નાખવામાં આવ્યું. આવી જ જો એક્શન સેનાના જવાન સાથે અને પ્રશાસન સાથે જે આપસમાં આગળ જે બનાવ છે એના પર એક્શન લે. ગૃહમંત્રી સાહેબનો અમારા પાસે એક લેટર છે, બે હજાર બાવીસનો મારા પાસે આ લેટર છે, એની અંદર ટોટલ લખેલું છે કે આ અશોભનીય વર્તાવ કોઈ પણ સેનાનો જવાન હોય, ઓફિશિયલી કામ હોય, એને કોઈ પણ દેરી ન કરવામાં આવે. એ લેટરનું આ પ્રશાસન દ્વારા ત્યાંના જે સ્થાનિક કર્મચારીઓ હતા એમના દ્વારા ઉલ્લંઘન કરવામાં છે. આ વાત આ માટે પોલીસનો જવાન અને જે સેનાના જવાન જે પણ ભૂલ હોય, જેની પણ ગુનો કર્યો હોય અને નિષ્પક્ષ જાંચ થાય એ અમારી માંગ છે. જય હિન્દ, જય પેરામિલિટરી.
શું નામ તમારું?
રમેશભાઈ દેસાઈ, ઝોન પ્રમુખ, ઉત્તર ગુજરાત.
સર, શું રજૂઆત છે?
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મેં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ, પેરામિલિટરી સંગઠન. આજે અમે રજૂઆત કરવા એ માટે આવ્યા છીએ કે આ હિંમતનગરની અંદર આર્મીના જવાનને રજા ઉપર આવેલા એ કુછ આપણા નિજી કામથી બજાર ગયેલ, એમની ગાડીના બ્લેક કાચ હતા, એના માથાકૂટ થઈ એમાં, અને એને પોલીસને એમ કીધું કે હું આર્મી જવાન છું, મને ખ્યાલ નહોતો અને હું જલ્દીમાં આવી ગયો છું, તો જે તમારે થતું હોય તમે કામ કાર્યવાહી કરી શકો છો, પણ તમે મારપીટ ના કરો. એમાં ગાલી ગલોચ કર્યું, મારપીટ કર્યું અને ઢોર માર મારી અને એને ત્યાંની તે જગ્યા ઉપર કસ્ટડીની અંદર જ્યાં ચોકી હતી ત્યાંની અંદર જબરદસ્તી અંદર ઘુસેડી દીધો, જેમને ઢોરને ઘુસેડવામાં આવે એવી રીતે ઘુસેડી નાખ્યો અને પછી ચોકીમાં લઈ ગયા છે. તેને એના ઉપર એફઆઈઆર દર્જ કર્યો છે. તો અમે એ માંગ કરવા માટે આવે છે કે આગળ આવી પરિસ્થિતિ ના ઉપજે અને માન સન્માન સચવાય, સેનાનું, પેરામિલિટરી જવાનો અને દેશના સૈનિકનું માન સન્માન સચવાઈ રહે અને આવી પ્રશાસનને તકેદારી કરવી જોઈએ કે આર્મીના જવાનો હોય કે પેરામિલિટરીના જવાનો હોય, દેશ માટે સરહદ ઉપર દિન દિવસ રાત ડ્યુટી કરતા હોય છે અને ચાર ચાર છ છ મહિને રજા ઉપર ઘરે આવે છે. તેમને ત્યાં અહીંના નિયમોનું કાનૂનની કદાચ ન પણ ખબર હોય કે આજે શું થઈ રહ્યું છે ત્યાં. તો એના માટે હું પ્રશાસનને એ કહેવા માગું છું કે આર્મીનો, સેનાનો જવાન હોય કે પેરામિલિટરીનો જવાન હોય, એમના સાથે આદર ભાવ વ્યવસ્થિત સન્માન સાથે એમના આદર પ્રભાવ કરો. અને એ આપણે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે એટલા માટે જ આવ્યા કે આગળ આવી કાર્યવાહી ન થાય એના માટે અમે પ્રાર્થના પત્ર આપ્યું છે. જય હિન્દ, જય ભારત.